નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જુલાઈ 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વરસાદને લઈને હવામાન વિભાગે કરી મોટી આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે વહેલી સવારથી જ પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. આગાહી અનુસાર રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જામશે. ત્રણ સિસ્ટમ સક્રિય હોવાને કારણે રાજ્યમાં સતત વરસાદ વરસી રહ્યો છે. અરબ સાગરના ભાગોમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. દક્ષિણના ભાગો પર ઓફશોર ટ્રફ છે. આ કારણે સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય ગીર સોમનાથ, જૂનાગઢ, મોરબીમાં પણ ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ મુજબ નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી માટે આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં મોન્સૂન એક્ટિવ છે, પરંતુ તેની પેટર્ન બદલાય છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને ધમરોળિયા બાદ હવે ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં વરસાદી સિઝન ચાલી રહી છે અને આવતીકાલે ગુજરાતના 159 તાલુકામાં વરસાદ પડ્યો છે. પાટણના સરસ્વતીમાં 3.5 ઇંચ, પાટણમાં 3 ઇંચ, બનાસકાંઠાના ભાંભોરમાં 2.5 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. રાજ્યના 27 તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. ઓગસ્ટમાં પણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટમાં વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. 6, 7 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. આવતીકાલે દ્વારકા, જામનગર, મોરબી, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.